ahmedabadમાં કાંકરિયા કાર્નિવલનો આજથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનારા કાંકરિયા કાર્નિવલને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ કરાશે. કાંકરિયા કાર્નિવલમાં ખૂબ મોટા પ્રમાણમાં લોકો આવતા હોવાથી સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે, જેમાં બે ડીસીપી, છ એસીપી, સોળ પીઆઈ, ત્રેસઠ પીએસઆઈ, સાતસો સાહીઠ પોલીસ જવાનો, બસો પચાસ મહિલા પોલીસ, એકસો પચાસ હોમગાર્ડ જવાનો સહિત તેરસો પોલીસ જવાનો બંદોબસ્તમાં હાજર રહેશે. સાથે જ મહિલાઓની છેડતીના બનાવોને રોકવા કુલ નવ she team ખાનગી ડ્રેસમાં તૈનાત રહેશે. સાથે જ સવારે આઠથી રાત્રિના એક વાગ્યા સુધી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ રહેશે. આ ઉપરાંત નવા વર્ષની ઉજવણી અંગે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જે અંતર્ગત સ્પેશિયલ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરવા સૂચન કરાયું છે. સાથે રાત્રિના અગિયાર પંચાવનથી રાત્રિના સાડા બાર સુધી ફટાકડા ફોડવાની છૂટ આપવામાં આવી છે.
એમાં કાંકરિયાની આજુબાજુના જે રૂટ છે, સમગ્ર કાંકરિયા તળાવ ફરતેનો સર્કલ રોડ, એને નો યુ ટર્ન ઝોન તરીકે જાહેર કરવામાં આવેલો છે. સવારના આઠથી રાત્રિના એક અને કાર્નિવલ ચાલે છે ત્યાં સુધી, એટલે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી સવારના આઠથી રાત્રિના એક સુધી આ ટ્રાફિકનું જાહેરનામું અમલમાં રહેશે. અને આનો ભંગ થાય તો આઈપીસી એકસો અઠ્યાસી અને જીપી એક્ટની કલમ એકસો એકત્રીસ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. જાહેર માર્ગો અને સાયલન્ટ ઝોનમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ, સ્કાય લેન્ટર્ન અને ચાઇનીઝ તુક્કલ કહીએ છીએ એના પર પ્રતિબંધ, અને ફોડી શકાશે ક્રિસમસની રાત અને ન્યૂ યરની રાત, ત્યારે ફટાકડા ત્રેવીસ પંચાવનથી જીરો ત્રીસ સુધી ફોડી શકાશે.
ahmedabadના લાખો પ્રકૃતિ પ્રેમીઓના ઇંતજારનો અંત આવ્યો છે. આગામી ત્રીસ ડિસેમ્બરે ફ્લાવર શો શરૂ થશે. આ ફ્લાવર શોને મુખ્યમંત્રીના હસ્તે શુભારંભ કરાશે. ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી એમ કુલ સત્તર દિવસ સુધી આ ફ્લાવર શો ચાલશે. એએમસીના અત્યાર સુધી યોજાયેલા ફ્લાવર શોમાં આગામી ફ્લાવર શો સૌથી વધુ સત્તર દિવસ રહેશે. આ દરમિયાન દસ લાખથી વધુ લોકો મુલાકાત લે તેવી સંભાવના છે. આગામી ફ્લાવર શોમાં એએમસી દ્વારા વિશ્વની સૌથી લાંબી ચારસો મીટર લંબાઈની ફ્લાવર સ્ટ્રક્ચર બનાવવાનું આયોજન કરાયું છે. આ ફ્લાવર શોમાં નવા સંસદ ભવન, Statue of Unity, vibrant vibrant summit પણ અહીંયા આકર્ષણનું કેન્દ્ર હશે. ફ્લાવર શોનો પ્રવેશદ્વાર વડનગરના તોરણ થીમ પર જોવા મળશે. વિદેશના ફ્લાવર પણ લોકોના આકર્ષણ માટે મુકાશે.
Ahmedabad શહેરનું સાબરમતી રિવરફ્રન્ટ છે ફૂલોની મહેક સાથે મહેકી ઉઠશે, કારણ કે ફ્લાવર શોની તડામાર તૈયારીઓ છે તેને આખરી ઓપ તંત્ર આપી રહ્યું છે. પરંતુ આ વખતે વિશેષ ફ્લાવર શોમાં એ જોવા મળશે કે જે લાર્જેસ્ટ એટલે સૌથી મોટી જે ફ્લાવર સ્ટ્રક્ચર જે છે તે ઊભું કરવામાં છે. મારી પાછળ પણ આપણે જો જોઈ રહ્યા છો કે આખું આ સ્ટ્રક્ચર છે ઊભું કરવામાં આવ્યું છે. માનવામાં આવ્યું છે કદાચ દેશનું અથવા વિશ્વનું સૌથી લાંબુ ચારસો મીટરનું આ ફ્લાવર સ્ટ્રક્ચર છે તે બનાવવામાં આવ્યું છે. કદાચ એ સૌથી મોટું છે, એક સૌથી આકર્ષણનું કેન્દ્ર રહેશે. તો સાથે જ આ વખતે સરદાર પટેલની પણ એક પ્રતિમા છે તે આખી ફ્લાવરના માધ્યમથી બનાવવામાં આવી છે. અલગ અલગ જે થીમ સાથે ફ્લાવરો છે તે અહીં મૂકવામાં આવ્યા છે. વિદેશથી પણ અનેક ફ્લાવરો છે તે આવશે અને ફરી એક વખત અમદાવાદ શહેરમાં સાબરમતી જે રિવરફ્રન્ટ છે, બે હજાર ત્રેવીસનો જે ફ્લાવર શો છે કંઈક અલગ છે તે તરી આવશે અને આગામી ત્રીસ તારીખથી લઈને સત્તર જાન્યુઆરી સુધી આખો આ ફ્લાવર શો છે તે આયોજન કરાશે. તેની અંદર લાખોની સંખ્યામાં લોકો આવશે અને રાજ્યના મુખ્યમંત્રી આ